એમાં પછી જે લેડીઝ પાત્ર આવે પાંઠ વર ના પીંગળા થયા હોય મોઢામાં દાંત ન હોય અને એ પછી ચાલુ કહે એ ભલા મોરી રામા વગાડ ને ભાઈ એ ભલા મોરી રામા ભલા મોરી કરતા ઠંડુ લાગે તડકે જાય તો તકડે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ જે છે તેમને જે હિતેશ અંટાળાના એક પ્રોગ્રામની અંદર જોક્સ બોલવામાં આવ્યા છે તેને લઈને મિત્રો મનસુખભાઈ રાઠોડે શાબાભાઈ વ્યાસને ફોન બરાબરના ખખડાવી નાખ્યા છે ઉતરા લીધા છે અને મિત્રો આનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થયું છે અને ત્યારબાદ મનસુખભાઈ રાઠોડે કઈ રીતે લીધા છે ઉતરા શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ

કોઈ કોઈની જ્ઞાતિ વિશે કોઈ બોલે તો એને અધિકાર લાગે હાલ કઈ બોલે તો એને જરાક બે શબ્દ કહેવાનો અધિકાર લાગે કે નો લાગે એમ જ્ઞાતિ વિશે બોલ્યા હોય કેમ ખબર પડે ભાઈ આપડે ભાઈ શ્રી લોક સાહિત્ય કલાકાર હિતેશભાઈ અંટારિયા

પણ એને અમારે સમાજ એવું ની કામ બોલવાનું પાત્ર ઓલી ડોઈલ બાંધે ને ડબો બાંધે ને પછી તમે દવા છટો છો ઈ એ અપમાન નથી અમે કોઈ અમે કોઈ જાહેર માં કોઈનું ખરાબ નથી બોલ્યા અમે મુદ્દો હમતા નથી આપણે જે ભવાઈ મંડળ મેં જોયેલું છે

એમાં જે ગોવાલય નું બને છે પરવાડ બને છે રબારે છે એ બધા પાત્ર છે એ તો સમાજના જ છે ને જોગીદાસ બનો તો પાત્ર તો છત્રીઓનું જ છે ને જોગીદાસ બને તો એના છે ને ઉજળું કર્યો છો ઈ ઉજળાનું પાત્ર જેને લીધું છે ને પણ બીજા તો મજાક જ કરે છે કે ખમા બાપુ ખમા ખમા મારા ધણી ખમા હે બાપુ આપડા રાજની અંદર મહારાજ વધારે છે ને એમાં બોલો ડાગલો એને એની કરે જ છે ને હિતેશ ભાઈ અંટાળા હિતેશભાઈ અંટાળા છે ઈ હાસ્ય કલાકાર છે અને હાસ્ય કલાકાર છે મોદી સાહેબ ની મિમિક કરતા હોય પછી વ્યાસ ની મિમિક્રી કરતા હોય

તારી પાસે તમે ઘાઘરા પહેરીને ને ભવાઈ કરો છો કપડા પહેરીને ને ભવાઈ કરો છો આવડા લોકો સ્ટેજ માં થતી બેઠા બેઠા ભવાઈ કરે મતલબ બધા મને જો ભાઈ એને બધાને કલાકારો જ કેવાય તમે છે ને રત્ન કલાકાર કેવા ઈ ગાયક કલાકાર એક હાસ્ય કલાકાર પછી સ્ત્રી કલાકાર તમે સ્ત્રી નું પાત્ર પે એ કલાકાર

આ જે કાન ગોપી નો વેહ લે છે કાન ગોપી ના વેહ માં જે વેઠિયા હોય ઈ કે ભાઈ રૂપિયો પાંચ રૂપિયા દેતા દેજો હવે કૃષ્ણ ભગવાન નું પાત્ર પેરી ને મોરમું ઘટવાની એમ કે પાંચ રૂપિયા દેતા થઈ વે લઈ નો કેવાય ભજવો નો કેવાય લઈ જવો કેવાય કોઈ માણસ ને બોલવા માટે અધિકાર નો રાઈટ ઉપર તમે આવે આજે તમે કોઈ પણ વસ્તુ વટણ ફલાણું કીધું તો આમ થયું હવે પક્ષી પક્ષી માંથી બોલ્યા એમાં તો કે ભાઈ અમે પશુ પ્રેમી છીએ અમને દુઃખ થયું તો આ જગતની અંદર વાણી સ્વતંત્ર અધિકાર છે એને બોલવાનો રાઈટ છે

તમે કોઈ પણ ગામની અંદર સરપંચ હોય ત્યાં કોઈ બાય ડિલેવરી ઉપર હોય કે પછી કોઈ મારી જેવો માણસ હોય ને એમ કહી દે કે ભવાઈ મંડળ નથી રમવાનું અને દેખા ન થવો જોઈએ એટલે તમારી જે કઈ ભલે તમારી પરંપરા રહે પણ એ રમી ન હો તમે બીજી વાત કાપી આવો જે તમારા ઘણા ભવાયા અમારા ગામના સુનિલ વ્યાસ ને ફોન કરીને પૂછી લીધો એને અમારે અમારે સમાજ નો માણસ હતા આપણે કયા ગામ કહું એને પૂછી લીધું એ ગામ માં યાદ નથી થયું ત્યાં એને કીધું ભાઈ દેખાડો ન એટલે લેમ બેમ બધે તમે ઠારીને બંધ કરી દીધું માર ગામમાં રમતા નહીં તો રમા રમાણું નતું

જરીક જોઈ લે ભાઈ શું છે એની અંદર મેટર બાકી તો જો ભાઈ હાસ્ય કલાકાર છે એને હાસ્ય કરો ડાગલાનું પાત્ર ક્યાં તારો તારાથન મૂન ને આજકાલ તમારે ભવાઈ મંડળ રમે ત્યાં તમે કોઈ નું પાત્ર લઈ ને હું આવે તમે આવજો તમે કોઈ ની કોપી કરો ને એટલે તમે પાડી દેવા અમે ગયા કોઈ કોપી કરી હવે તો તમે દવા ઉછાડશો પછી તમે ઠીઠિયા ઠોકર પછી માણસ ની ઓલી શાયરી બોલશો તો ઈ તમે જાહેર માં શાયરી બોલો છો તમે કોક ની ન્યા એટલી બધી દીકરીઓ બેઠી હોય ને કે અત્તર થી શીશી મેં પથ્થર સે તોડ દઉં ને તારી જેવી લડકી મિલે સારી દુનિયા છોડ દઉં તો હું તમે પરંપરા છે ઈ તો પર અમે તો નાટક ભજવીએ કોઈ નાટક છે આ બધા સ્ટેજ માથે ચડે ઈ એનું પાત્ર ભજવતા જ હોય

પીંગલાનું પીંગલા નું પાત્ર ભજવે ને પીંગલા ના પાત્ર માં એ એમ બોલે ભલા મોરી રામા હવે કઈ જગ્યા એ પીંગલા ભલા મોરી રામા બોલે છે

કેમ કે એનું કારણ છે કોઈ પણ માણસ ને પોતાનો અધિકાર છે મનોરંજન કરાવવું કદાચ મારી જ કોઈ કોપી કરે તો મારે કરવાની મારી ઘણા પણ કરે છે મનસુખ ગોવિંદ છે એની રીલુ બનાવે છે અને મનસુખ ગોવિંદ ની માથા બીજું લખી નાખે છે કેમકે એનો અધિકાર છે મારે એને રોકવાનો મારી સત્તા નથી તમે મારી કેમ આવું લખો મારું હારું જ લખો એવો એનો મિનિંગ શું

આ પંચોતેર ને હું કઉ દોઢસો જણા રાજા ભરત બને પણ કોક તો એનું સબૂત હિતેશ ભાઈ અંટાળા એ તમને કીધું મારી જો હું હિતેશ ભાઈ ઓળખતો નથી સાંભળો આપડા હાસ્ય કલાકાર તરીકે એને જોયેલા છે અને એના પ્રોગ્રામ સાંભળેલા હોય બાકી મારો કોઈ વ્યક્તિગત મારી સાંભળો મારે કોઈ હાગા કુટુંબ થતા નથી મારે કોઈ મિત્ર નથી પણ સ્વતંત્ર અધિકાર

આ જગત માં માફ કરી એની જ જગત થઈ છે બાકી તમારે રાણો બનવું છે ને રાઈતે પિંગલાઈ બનવું છે ને બેય નઈ હાલે કેમ રાણો બનવું તો અત્યારે તમારે કોક ના ફૂટકા કાઢવા ને સાંભળો તમે અત્યારે કોક ના ઘણા મારું તો આજકાલ નથી મંજુ ભાઈ કોઈ નીવડાવો ભાઈ તમારું આજકાલ નું નથી એટલે કાઈ તમે ને પેઢીએ કોઈએ લખી દીધું છે હું પોતે પિંગલા બની શકું

વ્યાસ ના દીકરા પાંચ વર્ષ ની પિંગલા બરોબર સાંભળી ગયો સાંભળી ગયો જો ભાઈ ઈ વ્યાસ ના દીકરા તો એ કોઈ ગઈ તો હોય ને કદાચ પિંગલા ને પાત્ર લીધું હોય મનોરંજન કરવા માટે કીધું હોય તો ઈ માણસ ને દાંત કાઢવા માટે થઈ કાંઈ તમારી વ્યક્તિગત ખાર દાઓ થોડો છે હવે કઈ વાંધો નહીં તો અમે અમારી રીતે લડી લઈશું ઓકે એમાં ભાઈ જો તમે લડશો તો કાલે તમારે શોક માં રમવાનું તમે લડશો તો તમારી સામે બીજા લડશે તમે કઈ નહીં કરો તો કોઈ કઈ નહીં કરે બાકી તમે એમ માનો કે હું હિતેશ અંડાલા ને કઈ શકું તો તમારે તમારી એ કાલે ગાગરા પહેરી ને માં નાખવાનું તમારી પબ્લિક વચ્ચે જવાનું પબ્લિક વચ્ચે કોઈ ગાગરા કાઢે ચાલો નીકળો ધંધો છે ભાઈ જો સાંભળો એને પબ્લિક નો ધંધો છે તમારે પબ્લિક નો ધંધો કઈ તમે કઈ મારી વાત તમારો હીરાનું કારખાનું કરીને નથી બેઠા

તમારી પાસે કે લગાડો ભલા ગાય તો ભલા મોરી ગાવા માટે થોડો કોઈ ગાવું ન ગાવું એમ ઈ તમે ગાવ તમને કોણ કે માણસ ને હસી મજાક કરવા માટે કેતા હોય આ મેં તમને હમણાં કીધું હું જાદવ બાપાના અવાજમાં ગાઉ છું કાનજી ભૂટા આ ભાઈએ મને ફોન કર્યો છે ને એમાં જે વિડીયો છે ભલામોરી રામા વાળો જે અંટાળા હિતેશભાઈ અંટાળા બોલ્યા છે ઈ કોપી વિડીયો મને વોટસઅપમાં નાખી દો બરોબર કેમ કે તમે જે બોલો છો એનો પુરાવો દેવો જોઈએ પછી તમે કેમ કે ભેભે કરો છો તો એનો મતલબ શું એ જ વાત છે થોડો ઉતાવળો થઈ ગયો છે ભલા ભલામોળી રામવા છે ને અમારા પૂર્વિયા વેશ નું ઝંડા પૂર્વિયા નું છે ને એ ઉપજાવી કાઢેલું છે ઓરિજિનલ નથી અને આ ભાઈ તમારું નામ શું કીધું